ત્રણ વસ્તુ વેચવાની છે એક જ ઓનરને, જેમાં ટ્રેક્ટર છે, ટ્રેલર છે અને સોલાર આખો સેટ આપવાનો છે. વિડીયોની અંદર હું તમને બધી ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. મહિન્દ્રા ટ્રેકટર ટ્રેલર અને સોલાર સિસ્ટમનો આખો સેટ આપવાનો છે. ત્રણે ત્રણ વસ્તુ એક જ માલિકને વેચવાની છે. વિડીયોની અંદર ટોટલ વસ્તુની માહિતી આપી દઈશ. ભોજાભાઈને વેચવાના છે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર ટ્રેલર અને સોલાર સિસ્ટમ આખી વેચવાની છે. સૌપ્રથમ ટ્રેક્ટર ટ્રેલરની વાત કરું તો ટ્રેક્ટર છે મહેન્દ્રા મહેન્દ્રા સરપંચ બસો પિચોતેર ડીઆઈ, બે હજાર છના મોડેલનું છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ. અત્યારે આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો, વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર આખો કલર કામ કરવામાં આવેલું છે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું જોવા મળશે. આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. બે હજાર છના મોડેલનું છે. સાથે ટ્રેલર પણ આપવાનું છે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, તેમાં પણ કલર કરવામાં આવેલો છે તાજો અને સડો જોવા નહીં મળે. બાકી તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ટ્રેલર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેલરના ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. બંનેની ટોટલ જવાબદારી. કિંમત બે લાખ અને પંચાવન હજાર રાખવામાં આવી છે. આ સેટની કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. અને તેના સિવાય એક સોલાર સિસ્ટમ વેચવાની છે, આખો સેટ, જેમાં વીસ સોલાર પેનલ જોવા મળશે, મોટર જોવા મળશે અને નવો પાવર કંટ્રોલર પણ નાખવામાં આવ્યો છે. આખો સેટ વેચવાનો છે. વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. કિંમત એક લાખ અને પચીસ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી એક પણ વસ્તુની. હવે તમારે આ ટોટલ વસ્તુ લેવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું. ટ્રેક્ટર ટ્રેલર અને આ સોલાર સિસ્ટમ જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર અને મોટા આસોટા ગામે જોવા મળશે. લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. ભોજાભાઈ નામ.
સત્તાણું એક અડતાલીસવાળા નંબર પર ફોન કરી ટોટલ વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.